ભારતભરમાં આવેલા હનુમાનજીના સુપ્રસિદ્ધ મંદિરો જોઈએ. શ્રી પંચમુખ આંજનેયર હનુમાન, જે તામિલનાડુમાં આવેલું છે. અહીં ભગવાન હનુમાનજી પંચમુખ સ્વરૂપે પૂજવામાં આવે છે. એક પૌરાણિક માન્યતા પ્રમાણે ભગવાન હનુમાનજીએ અહીં રાવણ અને મહિરાવણનો વધ કરવા માટે પંચમુખ સ્વરૂપ ધારણ કર્યું હતું. આ મંદિરના દર્શન માત્રથી ભક્તોના તમામ દુઃખ અને દર્દ દૂર થાય છે. યંત્રો ઉદ્ધારક હનુમાન મંદિર, કર્ણાટક. કર્ણાટકમાં આવેલા બેલ્લારી જિલ્લાના હમ્પીમાં આવેલા આ મંદિરને યંત્રો ઉદ્ધારક હનુમાનજી તરીકે ઓળખવામાં આવે છે. કેટલાક વિદ્વાનો દ્વારા એમ પણ કહેવામાં આવે છે કે આ વિસ્તાર પ્રાચીન કિષ્કિંધા નગરીનો હતો. વાલ્મીકી રામાયણ તેમજ રામચરિત માનસમાં પણ આ સ્થાનનો ઉલ્લેખ કરવામાં આવેલ છે. આજે પણ અહીં ઘણીય ગુફાઓ જોવા મળે છે. આ મંદિરમાં શ્રી રામનવમીથી લઈને ત્રણ દિવસ સુધી વિશેષ ઉત્સવ ઉજવવામાં આવે છે. ત્યાર પછી છે શ્રી કષ્ટભંજન હનુમાન મંદિર, ગુજરાત. ગુજરાતના બોટાદ જિલ્લામાં આવેલા સાળંગપુરમાં આવેલું આ કષ્ટભંજન દેવ હનુમાન મંદિર વિશ્વભરમાં જાણીતું છે. આ મંદિરને સાળંગપુર હનુમાન તરીકે પણ ઓળખવામાં આવે છે. વાર તહેવાર ઉપરાંત હનુમાન જયંતિએ અહીં હનુમાનજીનો વિશેષ શણગાર કરવામાં આવતો હોય છે. અહીં માત્ર ભારતભરના જ શ્રદ્ધાળુઓ નહીં, પરંતુ વિદેશમાં વસતા લોકો પણ હનુમાનજીના આશીર્વાદ લેવા આવતા હોય છે. એના પછીનું મંદિર છે હનુમાન દાંડી મંદિર, ગુજરાત. ગુજરાતના બેટ દ્વારકામાં આવેલું આ હનુમાન દાંડી મંદિર ચમત્કારથી ખૂબ જ જાણીતું બન્યું છે. હનુમાનના પુત્ર સાથેનું આ મંદિર ભારતભરમાં વિખ્યાત છે. પહેલા અહીં મકરધ્વજ હનુમાન પુત્રની નાની મૂર્તિ હતી, પરંતુ તે મૂર્તિ અને સાથે આવેલા હનુમાનજીની મૂર્તિ એક સમાન મોટી થઈ હતી. હનુમાનજી અને તેમના પુત્ર મકરધ્વજની અહીં જે મૂર્તિ છે તેમાં બંનેના હાથમાં કોઈ જ અસ્ત્ર નથી અને બંને જણા આનંદિત મુદ્રામાં જોવા મળે છે. આ મંદિર અંદાજિત પાંચસો વર્ષ કરતાં પણ વધુ જૂનું મનાય છે. શ્રી સંકટ મોચન મંદિર, ઉત્તર પ્રદેશ. ઉત્તર પ્રદેશના વારાણસી શહેરમાં આવેલું આ મંદિર ભારતભરમાં પ્રસિદ્ધ છે. હનુમાનજીના મંદિરની નજીક ભગવાન શ્રી નૃસિંહનું ભવ્ય મંદિર પણ આવેલું છે. હનુમાનના આ મંદિર વિશે એવી માન્યતા છે કે અહીં જે મૂર્તિ છે તે ગોસ્વામી તુલસીદાસજીના તપ અને પુણ્યથી પ્રગટ થઈ હતી. ત્યાર પછીનું મંદિર છે ડુલિયા મારુતિ, મહારાષ્ટ્ર. મહારાષ્ટ્રના પૂનામાં ડુલિયા મારુતિનું ભવ્ય મંદિર આવેલું છે. આ મંદિરનું મૂર્તિ કાળા રંગના પથ્થરમાંથી બનાવવામાં આવી છે. ભગવાન હનુમાનજી મૂર્તિની પાસે ભગવાન ગણેશજીની મૂર્તિ પણ સ્થાપિત કરવામાં આવી છે. મંગળવાર, શનિવાર અને તહેવારના દિવસે અહીં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવતા હોય છે. ત્યાર પછીનું મંદિર છે પ્રાચીન હનુમાન મંદિર, નવી દિલ્હી. નવી દિલ્હીના કનોટ પ્લેસમાં આવેલું આ મંદિર ખૂબ જ પ્રાચીન માનવામાં આવે છે. આ મંદિર મહાભારતના સમયનું હોવાનું પણ માનવામાં આવે છે. અહીં ઉપસ્થિત હનુમાનજી સ્વયંભૂ છે. બાલચંદ્ર અંકિત શિખરવાળું આ મંદિર આસ્થાનું મુખ્ય કેન્દ્ર માનવામાં આવે છે. દિલ્હીનું ઐતિહાસિક નામ ઇન્દ્રપ્રસ્થ હતું, જે યમુના નદીના તટ પર પાંડવો દ્વારા મહાભારત કાળમાં વસાવવામાં આવ્યું હતું. હાલમાં અહીં વાર તહેવારે ભક્તોની ભીડ જોવા મળે છે.